તો હાય ફ્રેન્ડ, જય માતાજી બધાના. તો મિત્રો, સ્વાગત છે તમારો આપણા નવા બ્લોગમાં. તો આજે કરવાનું છે અમદાવાદમાં ફોટોશૂટ. કેમેરાવાળા ભાઈ પણ ત્યાં હોય જ છે કોકરિયાની આજુબાજુ અને સંબંધી છે. ત્યાં અમે ફોટો પાડીએ છીએ. પહેલાં આપણા ભાઈ પાડશે ને પછી આપણો વારો. આમને સ્પેશિયલ અમે ફોન કરીને બોલાયા હતા ફોટોશૂટ માટે. બીજા બધા ઘણા બધા કેમેરાવાળા હોય છે, પણ આમને અમે ફોન કરીને બોલાયા હતા. ઓળખીતા છે, સંબંધી છે એના માટે. અને ભાઈનો ફોટોશૂટ ચાલી રહ્યું છે. અલગ અલગ સ્ટાઇલ ભાઈ શીખવાડે છે અને ડીએસએલઆર કેમેરા છે. ફોટો પણ એકદમ બેસ્ટ આવ્યા હતા. પાછળથી મારા પણ પાડ્યા, પણ લોચા એટલા થયા કે ભાઈનું ફોટોશૂટ ચાલતું હતું ત્યારે મેં બ્લોગ બનાવ્યો અને મારો ફોટોશૂટનો ટાઈમ આવ્યો ત્યારે ભાઈને બ્લોગ બનાવવા આપ્યો, પણ ભાઈએ બ્લોગે બનાવ્યો પણ ભૂલથી કેમેરો ચાલુ જ ના કર્યો. એમને એમ બનમો ને બનમો સ્ટાર્ટ જ ના કર્યો, બ્લોગ ચાલુ રાખ્યો, પણ મારું શૂટ થયું નહીં. ચલો, કંઈ વાંધો નહીં, ફોટા તો આપણા પડી દીધા, પણ બ્લોગ ના બને એના માટે કોઈ અફસોસ નથી. પણ જોઈ લો આપણા ફોટા કેવા પડાવ્યા છે અને કયા ફોટો તમને સારો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતા.